નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે બેંકોની રાષ્ટ્રવ્યાપી હડતાલ, 10 લાખ કર્મચારી કામથી અળગા રહેશે. 45 વર્ષ બાદ ભારતને મળશે લોકપાલ. નડિયાદની સ્કૂલ બસ અંબાજી નજીક ખીણમાં ખાબકતા 12 વિદ્યાર્થીઓ ઘાયલ. જર્મન વિદ્યાર્થીના ડેલિગેશનને મુખ્યમંત્રી મોદી સાથે માણી ગોષ્ઠી. શહેરકોટડામાંથી યુવાનની હત્યા કરાયેલી લાશ મળી આવી, હત્યારાઓ ઝડપાયા. ટાઈટન આઈ પ્લસનું નવું સ્વિચ કલેક્શન લોન્ચ. સરકાર અને આઈબીએની ઢીલી નીતિના વિરોધમાં બેંક કર્મચારીઓ આજે એક દિવસની હડતાલ પર ઉતર્યા છે. મેનેજમેન્ટ દ્વારા નજીવા પગાર વધારવાના સૂચનાથી અકળાયેલી બેંક કર્મચારી અધિકારી સંગઠન યુએફબીએ હડતાલનું એલાન આપ્યું છે. આ હડતાલમાં 25 રાષ્ટ્રીયકૃત બેંકો, 15 ખાનગી બેંકોના 10 લાખથી વધુ કર્મચારીઓ જોડાયા છે. બેંક કર્મચારીઓના નવા યુનિયનના સંગઠન યુએફબીએ 31મી ઓક્ટોબર 2012ના રોજ આઈબીએ સમક્ષ માંગણીનું પત્રક રજૂ કર્યું હતું.
કેટલીક માંગો અમારી બહુ પુરાણી છે, જૂની છે. છેલ્લા 4-5 વર્ષથી અમે એની પાછળ લાગેલા છે, પણ કેન્દ્ર સરકારના બહેરા કાને અથડાતી નથી. જેમાં સ્પેસિફિકલી બેન્કિંગ રિફોર્મ્સની જે વાત છે, કેન્દ્ર સરકાર દર વખતે બૂમો પાડીને કહે છે કે અમે બેન્કિંગ રિફોર્મ્સ કરવા માગીએ છીએ. એ ખરેખર રિફોર્મ્સ નથી. બેન્કોને તોડવાની, કોર્પોરેટ સેક્ટરને વેચી દેવાની એવી સાજિશ છે. એ લોકો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને આ બેન્કો પાછી પરત સોંપવા માંગે છે. અમારું કહેવું એવું છે કે જ્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ બેન્કોનું રાષ્ટ્રીયકરણ કર્યું ત્યારે એની પાછળ એક સબળ પુરાવો અને કારણો હતા કે ગામે ગામ નાના નાના માણસો સુધી બેન્કો પહોંચે, એમને બેન્કોની સુવિધા મળે, બેન્કોના એડવાન્સીસ મળે અને સ્પેસિફિકલી પ્રાયોરિટી સેક્ટર જે ફક્ત ને ફક્ત સરકારી બેન્કો કરે છે એ દરેક નાના નાના માણસોને મળવું જોઈએ, પરંતુ વર્લ્ડ બેંકના કારણે અને યુરોપિયન કન્ટ્રીઝના પ્રેશરના કારણે આપણી કેન્દ્ર સરકાર બેંકોને ખાનગી હાથોમાં વેચવા માટે, બેંકોને મર્જ કરવા માટે, બેંકોને ક્લોઝર કરવા માટે પાછળ પડી ગઈ છે. એક દુઃખની વાત એ છે, એ લોકો એ છે કે અમારે બેંકને વર્લ્ડ ક્લાસ બનાવવી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જે ભારતની સૌથી મોટી બેંક છે, છતાં પણ વર્લ્ડ ક્લાસમાં 70થી 80માં નંબરે આવે છે. તો તમે વિચાર કરો કે બીજી સરકારી બેંકોને મર્જ કરવાથી એ બેંકો પણ વિશ્વ કક્ષાએ ટકી શકે એમ છે જ નહીં. એક વાત. બીજી વાત એ છે કે જે આપણો પાયો છે બેંકોનો ભારતનો, એ એટલો મજબૂત છે કે જ્યારે વિશ્વની 150થી 200 બેંકો કકડભૂસ થઈ ગઈ ત્યારે આપણી બેંકો સલામત રહી છે અને આપણી બેંકો પ્રજાભિમુખ છે. ફક્ત પ્રોફિટ એનો ઉદ્દેશ નથી, સેવા એનો ઉદ્દેશ છે, માટે ટકાવી રાખવું જોઈએ.
એક વર્ષના સમયમાં 2 માસને અંતે યુનિયન અને આઈબીએ વચ્ચે વાટાઘાટો થતી રહી, જેમાં 1/11/12થી પગાર વધારો આપવાનો અને ગ્રાહક ભાવાંક 4440 પોઈન્ટ સુધીની મોંઘવારીની મૂળ પગારમાં ભેળવી દેવાની આઈબીએની તૈયારી બતાવી હતી. પણ હજી આ વિકલ્પને સમાપ્ત ન કરાતા આજે રાષ્ટ્રવ્યાપી હડતાલ આપવામાં આવી છે, જેને લઈને આજે અમદાવાદના રૂપાલી સિનેમાની બાજુમાં આવેલા સેન્ટ્રલ બેંક પાસે બેંકના કર્મચારીઓ, યુનિયનના આગેવાનો સહિત અનેક લોકો એકઠા થયા હતા અને દેખાવો યોજ્યા હતા. તેમણે પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આજે બેંકની હડતાલ હોવાથી કરોડો રૂપિયાના ક્લિયરિંગ જેવા અનેક કામો અટવાઈ જશે. દેશમાં ભ્રષ્ટાચાર પર અંકુશ લાવવા માટે રાજ્યસભામાં છેલ્લા 2 વર્ષથી પેન્ડિંગ ઐતિહાસિક અને બહુલક્ષીય લોકપાલ વિધેયક આખરે ધ્વનિમતથી પસાર કરી દેવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે લોકપાલ બિલથી ભ્રષ્ટાચાર સામે કડક કાયદો અમલમાં આવશે. લોકપાલ બિલમાં સરકારી કર્મચારીઓ સામે કેસની મંજૂરીનો અધિકાર પણ લોકપાલને આપવામાં આવ્યો છે. આ સાથે જ આ કાયદો લાગુ થયાને એક વર્ષની અંદર રાજ્યોએ પણ લોકાયુક્તની નિમણૂક કરવી પડશે. સમાજવાદી પક્ષે આ વિધેયક રાષ્ટ્રહિત વિરુદ્ધ હોવાનું જણાવી ગૃહમાંથી વોકઆઉટ કર્યો હતો. લોકપાલના કાર્યક્ષેત્રમાં વડાપ્રધાનના હોદ્દાને પણ કેટલીક સુરક્ષા જોગવાઈ સાથે સમાવવામાં આવ્યો છે. રાજ્યસભામાં લોકપાલ બિલ પસાર થતા જ આ મુદ્દે મહારાષ્ટ્રના રાલેગણમાં અનશન પર બેઠેલા સામાજિક કાર્યકર અન્ના હજારે તમામ નેતાઓનો આભાર માન્યો હતો. લોકપાલ લાગુ થયા બાદ ભ્રષ્ટાચાર 40થી 50% જેટલો ઘટશે તેવું અન્નાનું માનવું છે. અંબાજી દાંતા રોડ ઉપર આવેલા આંબાઘાટા નજીક નડિયાદની એક સ્કૂલ બસ ઊંડી ખીણમાં પડતા 12 જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થવા પામી હતી, જેઓને સારવાર માટે મહેસાણાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે આધારભૂત સૂત્રોના જણાવ્યા પ્રમાણે નડિયાદમાં આવેલા વિઝન સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકો મિની લક્ઝરીમાં બેસી ગત મોડી રાત્રે નડિયાદથી અંબાજી આવ્યા હતા. અંબાજી દર્શનાર્થે જઈને મિની લક્ઝરીમાં તેઓ નડિયાદ પરત ફરી રહ્યા હતા. તે વખતે માર્ગમાં આંબાઘાટા નજીક લક્ઝરી ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ નજીક ના ખાડામાં પડી હતી. સર્જાયેલા અકસ્માતમાં ઈજા પામેલા વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર માટે સૌપ્રથમ દાંતા હોસ્પિટલમાં લઈ જવાયા હતા અને ત્યારબાદ તમામને મહેસાણાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે દાંતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સૌજન્ય મુલાકાત ગુજરાતનો પ્રવાસ કરી રહેલા જર્મન ઓફ યુનિવર્સિટીના 27 વિદ્યાર્થીઓના ડેલિગેશને લીધી હતી અને મુખ્યમંત્રી સાથે ભારત અને ગુજરાતના વિકાસ વિઝન વિશે પ્રશ્નોત્તરી પણ કરી હતી. જર્મની હોફ યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ બિઝનેસ મેનેજમેન્ટના વડા પ્રોફેસર દિનેશ પટેલના નેતૃત્વમાં 27 જર્મન વિદ્યાર્થીઓ 10 દિવસના ગુજરાતના પ્રવાસે છે અને તેઓએ મુખ્યમંત્રીના નેતૃત્વમાં ગુજરાતમાં જે વિકાસની પહેલ સિદ્ધિઓ ઉપલબ્ધ થઈ છે તેનો અભ્યાસ કરી ખૂબ જ પ્રભાવિત થયા એમ ડેલિગેશનના વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. જર્મનના વિદ્યાર્થીઓએ નરેન્દ્ર મોદીને તદ્દન સામાન્ય શ્રમજીવી પરિવારમાંથી ભારતના પ્રધાનમંત્રી પદના ઉમેદવાર સુધીની જીવનની સિદ્ધિના સોપાનને સર કર્યા અને 45 વર્ષ સુધી અવિરત દેશના સાર્વજનિક સામાજિક તરીકે સેવા અને સંગઠનથી લઈને સુશાસન પ્રેરણા સ્ત્રોત બન્યા તે અંગે રસપ્રદ ગોષ્ઠી કરી હતી. શહેરકોટડા વિસ્તારમાં આવેલી આરસી ટેકનિકલ કોલેજની દિવાલને અડીને આવેલી ફૂટપાથ પરથી એક અજાણ્યા યુવાનની તીક્ષ્ણ હત્યાના ઘા મારી કરાયેલી હત્યાના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. 2000ની લૂંટ કરવા માટે આ યુવાનની હત્યા કરાઈ હોવાની કબૂલાત આ આરોપીઓએ કરી હતી. મૃતક યુવાનની ઓળખ માટે પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ મૃતક યુવાન મુસાફર હોવાનું અને બહારગામનો હોવાનું પોલીસ માની રહી છે.
આરોપી નામ છે અકરમ ઉર્ફે રંગીલો, બીજા નામ છે મોહમ્મદ ઈસાક અને ત્રીજો ઈમદાદા ઉર્ફે ગુલ્લુ કરીને ત્રણ આરોપી છે. એમને ધરપકડ કરી છે અને એમનો હત્યા કરવાનો ઈરાદો લૂંટનો હતો અને જે મરણ જનાર છે એમની પાસે 2000 રૂપિયા હતા, એ 2000 રૂપિયા અને એમનો મોબાઈલ લૂંટ કરી ગયેલા હતા. મોબાઈલ અને 1500 રૂપિયા આ ત્રણેય આરોપી પાસે આપણે રિકવર કરી દીધેલ છે. એમનો છૂટપાટ ચોરી કરી લેવાનો એમનો એમો છે અને સમય મળે ચપ્પુ બતાવી કોઈ એકલ દુકલ રાત્રિના મળે તો એ પણ પૈસા કઢાવી લેવાનો એમનો એમો છે અને જૂના ગુનાઓ છે રેલવેના અમારી હદમાં અને અન્ય શહેરમાં જે ગુના છે એની વિગત હાલ ચાલુ છે, પણ 4થી વધુ ગુનાઓ આરોપી વિરુદ્ધના છે. એ લોકોએ જે જોયું હતું કે આ વ્યક્તિ પાસે પૈસા છે, એમને જે તોડી છે એના, તો એમની પાસેથી એમને એ લોકોએ જે કહ્યું કે પૈસા આવેલ છે એની પાસે, તો એમની પૈસા લેવા માટેનું આ કૃત્ય કરેલ છે.
પોલીસે જણાવ્યું હતું કે શહેરકોટડા વિસ્તારમાં આવેલી આરસી ટેકનિકલ કોલેજની દિવાલને અડીને આવેલી ફૂટપાથ પરથી યુવાનની લાશ મળી આવી હતી, જેની તીક્ષ્ણ હત્યાના બે ઘા મારી હત્યા કરાઈ હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. પોલીસે આ હત્યાનો ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરી હતી. અજાણ્યા યુવાન પાસેથી રોકડા 2000 તથા મોબાઈલની લૂંટ ચલાવી હોવાની આરોપીઓએ કબૂલાત પણ કરી છે.
ટાઇટન ઇન્ડસ્ટ્રીઝના ત્રીજા ક્રમના મુખ્ય કન્ઝ્યુમર બિઝનેસ અને ભારતની eyewear retail chain Titan Eye Plus દ્વારા ઓપ્ટિકલ ફ્રેમ્સના નવતર પ્રકારના નવા સ્વિચ કલેક્શનની રજૂઆત કરવામાં આવી છે, જે એક ફ્રેમમાં વિવિધ રંગોના સમન્વય ધરાવતા 100 જેટલા વિવિધ લુક્સ પૂરા પાડે છે. ટાઇટન આઈ પ્લસ હંમેશા ઓપ્ટિકલ ઉદ્યોગમાં તેના ગ્રાહકોને ખૂબ જ નવતર અને નોખી પડે તેવી પ્રોડક્ટ પૂરી પાડી રહી છે. નવી સ્વિચ ફ્રેમ મેટલ અને TI 90 મટીરિયલના સંયોજનમાં 6 નવી સ્ટાઇલમાં રજૂ કરાઈ છે. દરેક ફ્રેમ 10 નવા કલરના ટેમ્પલેટના સેટ સાથે આવે છે, જે ગ્રાહકને વિવિધ પ્રસંગો માટે પોતાનું લુક બદલવાની પસંદગી પૂરી પાડે છે.
આ કલેક્શન બેસિકલી મેટલ અને TR 90 મટીરિયલનું કોમ્બિનેશન છે અને ફ્રેમની સ્પેશિયાલિટી વિશે, લાઈક એક ફ્રેમની સાથે તમને 10 pairs of sleeves available રહેશે અને એ સ્લીવ્સના કલર, લાઈક એમાં આપણે purple, blue, black, brown, grey, white અને બધા કલરનો સમાવેશ કર્યું છે. તો કામ અને આરામ વચ્ચે તમે ફ્રેમનો લુક પણ સ્વિચ કરી શકશો અને એ બધી સ્લીવ્સના કોમ્બિનેશનથી તમે 100થી વધુ સ્ટાઇલ એક સિંગલ ફ્રેમમાં અવેલેબલ કરી શકશો.
આ કલેક્શનમાં સ્ટાઇલ અને કલરનો ચોક્કસ સમન્વય કરાયો છે, જે રીમ, સેમી રીમ અને રીમલેસ વિકલ્પમાં turquoise, bright red, print pink, party purple, fluorescent green સાથે વ્હાઇટ, બ્લેક, ડાર્ક બ્લુ અને બ્રાઉન જેવા કલરમાં ઉપલબ્ધ છે. કામ અને આરામ વચ્ચે આસાનીથી પરિવર્તન કરતા અત્યંત આધુનિક ગ્રાહકોને આ પ્રોડક્ટ ચોક્કસ ગમી જશે. ટાઇટન કંપનીના સીઈઓ આઈવેર ડિવિઝનના રવિકાંતે જણાવ્યું કે હાલમાં આઈવેર વ્યક્તિના વ્યક્તિત્વ અને ફેશનમાં વૃદ્ધિ કરતી ફેશન એસેસરી બની ગઈ છે. આધુનિક ભારતીય ગ્રાહકને ઘર કામ અને આરામ વચ્ચે સક્રિય જીવન ગાળવું પડે છે. ટાઇટન આઈ પ્લસની નવી સ્વિચ ફ્રેમ આવા ગ્રાહકો માટે પરફેક્ટ એસેસરી બની રહેશે, જે તેમની ફ્રેમ સાથે પોશાકને મેચ કરવાની તક પૂરી પાડે છે અને કોઈપણ પ્રસંગ અનુસાર નવું લુક દર્શાવી શકે છે. તો મિત્રો, આ હતા ત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.